જય માતાજી મિત્રો, હું છું Mayur Gadhavi અને તમારું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ ઉપર. મિત્રો, આજે આ બળદની જોડ વેચવાની છે સસ્તા ભાવે. અને મિત્રો, તમારે પણ કોઈને જાહેરાત નાખવી હોય તો મારા વોટ્સએપ નંબર આપેલા છે, તેમાં તમે વીડિયો મૂકી શકો છો. અને હા મિત્રો, ટૂંક સમયમાં આપણે વીસ હજાર સબસ્ક્રાઈબર થઈ જશે, પછી આપણે આ ચેનલમાં ભેંસું અને ગાયોની જાહેરાત મૂકવી છે કે નથી મૂકવી તે કમેન્ટ કરજો, જેથી મને ખબર પડે કે આપણે નાખવી છે કે નથી નાખવી જાહેરાત ગાયું ભેંસુની. મિત્રો, આ બળદ વેચવાના છે. ભાઈનું નામ છે હાજીભાઈ. હાજીભાઈના બળદ વેચવાના છે. જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, ગામ ભેનકવડ. આ ભાઈએ કિંમત રાખેલી છે પાંત્રીસ હજાર રૂપિયા, જેમાં થોડું ઘણું માન રહી જશે. બાકી તમે વિડીયોમાં જોઈ શકો છો, બળદ હાલે ચાલે ફૂલ છે, ફૂલ સારા અને સસ્તા બળદ છે. આવા જ વીડિયો જોવા માટે અમારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. જય માતાજી મિત્રો.